મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
કંટાળો આવ્યો, બેઠા બેઠા કંટાળો આવે છે. જપત થતી નહીં ઘેર બેઠા બેઠા. હો બેટા, પાણી લેતા આવજો. હો બાપરે ને એ
હું શું તમારે કહેજો, હું છે?
આ કીધું બહુ પાણી લેતા લોટો પણ
એ તમારા હાથ નહીં આલ્યા, ભાગી નહીં ગયા, જાતે જઈને પીઓ.
તે ભરતા રહું તમે કોણ પેલા હાથ તમારા ગહાઈ જાય કર તાણ અને ઓઢવાનું રાખો, લગાડો ઓઢવાનું રાખો. ગામમાં કોકડી આબરૂ કાઢજો, ઓઢવાનું રાખો તાણ. ના ના, અમે તો પેલું એ કોઈ સંસ્કાર જેવું જ નહીં કોઈ. અને મારા છોકરાને ના કહેતો હતો કઈ કઈ સોચી છે મળે કઈ શું મળે છે આવું વળગાવી
એ અમે નતું કીધું તમારા છોકરાને કે અમે તેડવા આવજો મને.
તાણ
ગયડા બેયડા કેઠો મરવા પડ્યો, લાકડે પહોંચ્યો મોહણીએ, તો એ બોલ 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 આખો દિવસ.
તાણ. એટલે એટલે પેલા હતા તો કમ્પ્લેટ વટીને જેવા ફરતો, મેં કીધું આ સંસ્કાર વાળું છે, પણ આ તો નવું દાયો નવમો.
નહીં ઓઢું લ્યો, નહીં ઓઢું હવે.
તાણ ઓઢવાનું રાખો, ઓઢવાનું રાખો, કોકની આબરૂ કાઢશો ગામમાં, આબરૂ કાઢશો તમે તો, આબરૂ કાઢશો, આબરૂ કાઢશો. ના ના, એ તો પ્રેસ કર વઘાર કોથળો એ જ કરશો ગયો છે. આ જીવ તો હું જેવું કશું પડતું જ નહીં. તાણ એ જેમ બેનું કે એમ છેડી છેડી પૂંછાની જેમ ફળે જવું. તાણ ના ના, હા તો મારા હું કેવું અને પછી આયો
તો બાપા એવું કરો છો?
હું નહીં કરતા એમ કે બાપા, એમ કે તાણ આ જો
હું નહીં કરતા. આને વળી એવું થયું?
એ મારા બાપા બધે
તમે કોક બોલ્યા લાગે છે.
અલે હું કશું નહીં બોલ્યો.
તમારા બાપા જેવું જેવું બોલતા તમને ખબર હે?
શું કહેતા હતા?
તમે ના હોય તો જબ્બર ટોક ટોક કરો. ના ના કે તારા બાપના ઘેરથી કશું લઈને નહીં આવી, ખાલી હાથે આવી. તો તમે એવું કરવા લેવા આયા તા મને?
એ મારા છોકરા તો હાથ અડાડતી જ નહીં. ના કે દીપક બોડું ફોન નાખે ભેળ લઈને હોવા.
જો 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 તમારા બાપની જીબડી જો.
તાણ તાણ એમ તો
તમારે બેઠા બેઠા રોટલા ખાવા બેસો ને બેરે બોલા ખાવા બોલ બોલ કરો છો પણ
અરે એમ નહીં કહેતો છોકરા, થોડું અઢવાનું કે આ તો ભગવાન આ પર રસ્તા પર ઘરે ગમે તે આવતો જતો જોવો. તાણ ઓઢવાનું રાખ.
તું એ પણ ઓઢતી હોય તને
દેખાતું નહીં, તમારી ઓખો ફૂટી જઈ, ઓખો ફૂટી જઈ.
ઓઢેલું છે બાપા, ઓઢેલું બરોબર,
એટલે એટલે તિયાય તનો તને તો ઓમ કરી બેહી લેલો, ઓમ ઓમ કરી.
હવે જુઠ્ઠું ના બોલો બાપા, તમે અમાર બે નામ લડાઈ ગલાવો, મને ખબર હે.
તાણ તાણ
જોણી જોઈ
કમ્પ્લીટ ઓઢેલું છે બાપા.
હું કમ્પ્લીટ કમ્પ્લીટ એટલે આ કણે પેલું એ કર્યું છે તને ત્વચી લાવ, કોઈ સંસ્કાર જેવું જ નહીં.
આ ડેણું કર્યું
હું ના કહેતો તો લે કે ગોમડાની લાય, ગોમડાની લાય લાય તો સિટીમાંની.
છે થોડી પાટણથી લાવે છું.
તમારા બાપા, તમારા બાપાનું મગજ ફરી ગયું, બીજું કોઈ નહીં.
તાણ
એવું
સાચું કહું, હું હમણાં બપોરે રોટલીનું શાક આલી ને, બટેકાનું શાક હતું, તે પોણી વેડી દીધું તું લોટો અંદર, મગજ જતું રહ્યો.
તે
એ હું ના હોય તો કહું તમે આશ્રમમાં મેલ્યા હો તમારા બાપાને, સાચું કહું તમે માનતા નહીં, તમે મીમ કહો મારું હક છે.
એવું આજે એવું તો કરવું પડશે.
ના ના, હું લાગુ તમારા બાપાને હેરાન કરું એવી?
હા, નહીં કરતી, મને ખબર છે. હા, તું કામ કરે ના કર.
તો આ દહીણું દળી આવજો જઈ લેજો,
હા, હું દરે આવશું. તે બોલતા ના પાછા.
તને એ વખત ના નતો કેતો ત્યાં બધા ધજ્જે ના થોત ના થોત.
જજો તમે એનું હોભળ્યા વગર જો.
તને લાજ સીટીની ધડકી શિસોટી વગાડતા આવડતી નહીં.
લાવો પૈસા દેના મેળો.
તને હાલે છે
હા, દવા તો ચલો બગા પાડે બોલ્યા ખાઈ લે. ટાઈમ ટાઈમ તો ખાઈ લેવાનું. બોલ્યા બોલવા નહીં તમારે વધારે.
તને ને પછી બાબા પૈસા આલજો, આલો તો કોક દાડો કોક આલો કે તને.
હા, દાડા જતા લે પાંચસો રૂપિયા તો જ્યાં
હા, પાંચસો પાંચસો રૂપિયા મારા જિંદગી જતી રહે લે, જિંદગી જતી રહે.
આખો દાવ થોડા પૈસા વાળતા ઉપર આખો દાવ કોણ સર?
ના ના, જિંદગી જતી રહે.
હા, બેહો.
હવે વહેલો વળજે. હવે તડકાડી છો. હા, જો હે શું પેલા ગજરા જેવું મોટું હે કરો છે લે. જો કે ચાઇના એક્સપ્રેસ ની ટેગ બુલેટ ટ્રેન પેલા ના કહેતો હતો એ હોય એટલે કમ્પ્લીટ, ના હોય એટલે ઈવાની કે જેમ કરતો એમ કરે ભાઈ. આબરૂ જેવું જ નહીં કોઈ. પણ ઓ દવા દે, પાંચ કંટાળ્યો છું, કંટાળ્યો મારે શું કહેવું આવવાનું કંટાળ. હું જતો હેતો મોટો મોટો મારતા દે.
સેટર આ સેટર, રાજસ્થાની સેટર આ સેટર, સેટર આ સેટર, ઠંડીમાં મંડી સેટર, સેટર લેવા છે. સેટર સેટર, બંકા સેટર આ બંકા સેટર, સેટર આ સેટર, તમારે લેવાના સેટર, સેટર આ સેટર, રાજસ્થાની સેટર.
કાકા, શું છે રાખ્યું?
હા, સેટર ચીનનું છે.
બાબા માનું બોલાય.
હા, બોલાવો. હાલો, વકરો થઈ જાય એવું લાગે છે. સેટર આ સેટર, ચીન વાલે સેટર આ સેટર, ચીનના સેટર, ઉનના સેટર, પોળના સેટર.
એટલે ભાઈ હું શાકભાજી
અરે આ બોલો,
બંધ કર પેલા, બંધ કર.
કેમ લેવાના હતા તમારે?
ઓહો, ઓકે, તો ફૂલેવા લાવે છે,
હું લેવા નહીં યાર, સેટર છે, સેટર સેટર સેટર.
ફૂલે લાવે છે. એટલે શકલ લઈને અડે છે ચડા.
આ ચિહ્નો સેટર.
તે ચિહ્નો વાળા ચિહ્નો રાખો, કોઈ હું લઈને નાઠા આવો છો?
હા, અહીંયા આ ઠંડીમાં મંદી ઉડાડે.
હા, અમારે તો રોજ મંદીઓ જ હોય છે, અમારે નહીં મંદીઓ ઉડાડવાની.
હા હા, સેટર હોય ને તો તમારે મંદી ના આવે. ઠંડી આવે પણ મંદી ના આવે.
અમે જન્મ્યા તારની મંદિર જ છે અમારે. અમે તો તું એવા એવા શેટર લાવે, અમારે મંદિર ના આવે લે.
આ પહેરવાથી ઠંડી આવે પણ મંદી ના આવે.
એ મારી વાત સાંભળ, એ બધું એ બધું સાઈડમાં મેલ પેલા. હવે ને આ ગોમમાં રસ્તો તને ખબર છે ને?
હા હા, ખબર છે ને.
ઓમ ના થતો, ઓમ વળી જાય ને કે તારો સોબળો તોડી નાખ્યો, હો રાખજે પાછો. તો ના ઓમ ના થતો, ઓમ જ જા, ઓમ જા.
કેમ એટલા? હા,
જો નકર તો સોબળો તારો તોડી નાખ્યો ને તો માઇક લઈ જવાના, ઓમ હાલતમાં નહીં હોય પાછો, હો રાખજે. પણ એમાં જો એનો દિવસ પાછો તો મારા ઘણો બધો આવતો ને, પણ સોબળો તોડી નાખ્યો પાછો, હો રાખજે પાછો.
તમારે નહીં લેવો? અરે આ કાકો તો દૂર
તો વ હવે ખરાબ મની ખરાબ તું પાછો ગમમાં પાછો હું
એ તો ઘર બહાર નવું પેલે કરે.
એટલે ઘર પાડી નહીં, હું તો બાર પડમાં ખાલી ન પૂછે તાને તાને.
આવો અમારે રાજસ્થાનમાં ખબર પડે. એ તો ઘર બહાર નવું પેલે કરે.
હા તો ઓમ ઓમ થઈને જતો રહો, ઓમ ના થતો.
હા રેડો.
હું કીધું ના થોપડા તોડી નાખ્યો પાછો.
હા હા, એ હા,
અને અબુઆ તારજે તો બેરો કાઠો રાખીને આવજે પાછો.
ના ના ભાઈ નહીં દો.
નકર હો આવતો ના વાળિયાળો ભાઈ.
હા એ હા, ના ના, હું વાર્તો છે તો.
હા
હા હા,
જતો પાછો ચોથી લઈને આવ્યો તો આવો ડફાકા બંધ થઈ જાય છે. આવતો ના પાછો.
એટલે બધી આપવાનું એટલે બંધ તો થઈ જાય ને.
અરે અરે
સેટર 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 સેટર
અરે ભાઈ, હમણાં આવજે.
ઓ સેટર, બોલો સેટર બેટર.
સ્વેટર લેવાના છે ને?
એ કેમ એ બોલ રહ્યા?
ભોજ બેવું પડે કે તાણે અમે તો કૂતરા ડૂટી આલેલી છે.
કેમ એવું છે?
બે હવારે રાતે મોથા દાડે કૂતરો બે છે, રાતે મારે ઊંઘવાનું હોય મોથામાં.
એટલે કૂતરો માટે લેવાના છે કે તમારા માટે સેટર?
હા, અમારા માટે લેવાનો છે.
બોલો તે. આ ચિહ્નો છે.
ચિહ્નો છે શું આવી છે તે?
હા, એ એકના હજાર રૂપિયા છે.
હા,
હા, ઠંડી વાય પણ મંદી ના આવે એવો છે પાછો.
હાલો, જોરદાર જેઠલ છે. શું કિંમત છે તે?
એકના હજાર.
હજાર છે.
હા
હા, બીજો હોય તો બતાવો કે.
હા રણી યાર, આમાં ઠંડી ના આવે, મંદી આવે.
અને કૂતરો માટે એક બે લેવો જ છે.
એવો તો બનાવરાવો પડશે.
હા,
પોર શિયાળામાં લેતા આવશું.
કોણ લેતા આવશો?
હા, ઊણ નહીં મળે.
હા, હળો તાણ હારે રાખવું છે.
હા
હવ બરાબર, વ્યાજબી કરો, વ્યાજબી.
હા, વેજવી ના થાય. એ ભાઈ, આ તો લેડીઝ સેટર છે, તમારા માટે નહીં.
લેડીઝ ચેકર છે? અરે હાલું જોરદાર લાગે છે આ તું.
તાણ યાર જો, એ તો લાગે, પણ આ તો લેડીઝ ને પહેરાય, તમારે ના પહેરાય.
એવું છે?
તમે ભૂલ કરી છે, આ તમારું છે.
અરે આ તાર હું તો કહું મારે જ છે તાણ.
આ ડોહો માટે હારે પહેરાય.
હા,
હા, આ ડોહોનું આ સેટર છે.
અરે શેટર નીકળતું એને ને.
માજીને લેવું હોય તો કોઈ સેટર
હા,
માજી લેવા આવે તો પણ જતો રહ્યો. લ્યો, હા બોલો.
લ્યો તાન, તો એની કિંમત કરો હળો.
એના હાલજો પાંચસો રૂપિયા હાલજો, બધા નહીં લેવા.
પાંચસો રૂપિયા. હા, હું કહેવાય એવું એને હાલતો થઈ જશે ખરું ને?
એમાં ઠંડી નહીં હોય, મંદી આવશે. હા હા, સો ટકા થઈ રહ્યો.
સો ટકા
ટ્રેન્ડિંગમાં ચાલે છે એ સેટર પાછું.
થઈ તો રહ્યું હાલું હો, કમ્પ્લીટ.
લાવ હેડો, તારે મુની કરાવી દો.
હા, તે સમજીને લઈ લ્યો હળો.
એક જ ભાવ છે ભાઈ, એક જ ભાવ.
હા,
આપણે તો ભાવ એક જ રાખીએ છીએ.
ચારસો રૂપિયા લઈ લ્યો, બરોબર છે યાર.
ના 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 ના, મને આગળ જવા દે, ધંધો બંધો કરવા જાવ.
હા, લેવડો તાન.
હળો તાન, એ મુહૂર્ત થઈ ગયું. હળો તાન,
હા, હળો તાન.
સ્વેટર હોય, સ્વેટર સ્વેટર આયા, સ્વેટર સ્વેટર આયા, સ્વેટર, ચિન્ના સ્વેટર આયા, સ્વેટર સ્વેટર સ્વેટર.
કાકા, હું લાયા તમે? સેટર લાયા?
હા
આવજો, જલ્દી આવો.
હા, સ્વેટર.
અહીંયા લાવજો, અહીંયા લાવજો. કાકા, જોરદાર લાયા સેટર હો તમે.
આ તો ચિન્નો સ્વેટર છે, ચિન્નો.
હે, અહીંયા આવજો ફટાફટ, અહીંયા આવજો. મારા નીકળજો ફટાફટ.
કેમ ફટોફટ?
એટલે એમ કે હો ને, માં ઘરવાળા લઈ આવે, પણ અમારો ડોહો ગયડો છે ને, ના પાડે છે, નહીં લેવાના કે.
હા, જોઈ લેવું છે, ચિન્નો છે ને બધવા છે રાજસ્થાની.
આઈડી નહીં ગમતું કાકા.
આ જે ગમાય કયો.
આ તો નાનું હો. આઈડી ચુયું હો.
એ પુષ્પા સેટર છે.
પુષ્પા, પેલા પુષ્પા ઝુકેગા નહીં સાલા, એવું છે તે કાકા વાંધો નહીં.
હા હા, અરે ના, પુષ્પાનો લોગો છે. હા,
એ કાકા, આઈડી હું છે આવું?
એ પુષ્પાનો લોગો માર્યો છે.
આવો.
હા, એ દાઢીની જગ્યાએ પુષ્પા એ આલ્યું છે.
હમ એવું છે તે ઓના કેટલા કાકા?
હા, બાલાલે એના પંદરસો છે,
આટલા બધા કાકા?
પણ તમારે લેવું હોય તો હરખું કરી આપ.
લેવું છે, લેવું છે.
હા, તો હજાર આપી દેજો, વધારે નહીં લેવા.
હજાર તો આલું, પણ મારા જોડે પૈસા નહીં ને. આયે તેવું દરાઈને આવ્યો નહીં હજુ લગી. હું કહેતી હતી જલ્દી આવજો, લે જલ્દી આવજો. આયા લે તાર લાવજો.
આ લે લે લે.
હા, આપવા ધંધો.
થઈ જાય.
કાકા લાગે
સેટર સેટર
હોભળો લે, એ અમાર છે એમ કહેતી હતી કે હજાર રૂપિયા આપજો, સેટર લેવું ઓલ્યા, ઠંડી લાગે જુઓ કો.
શું લેવા? ચોકા ઠંડી પતા શેટર લેવું છે તારે?
એક વાર કીધું ને મારા સેટર લેવું એટલે લેવું.
કશું શેટર બેટર નહીં લેવું આપણે કોઈ.
ના મારે લેવું આયરું સેટર ગમ્યું મને,
લઈ લે લઈ લે, પુષ્પા સેટર છે.
આવા શેટર ના લે, પુષ્પા પુષ્પા શેટર પેલા શેટર બેટર ના લેવા મેં દે.
મારે લેવું. એક વાર કીધું ને તમને,
ના એટલે કંકોળો જાજો તું મગજ ખાતા કઈ બેડાના પૈસા તારે નતા, તું શેટર લેવા તારે તારે.
અલે આ લઈ લે, આ તો તમને સસ્તું આપું છું.
મારે સેટર લેવું કાકા, લેવાનું આયરું સેટર.
હા સસ્તું આપું છું ને કે નહીં આપતો હતો કોઈને.
હજાર રૂપિયા આપી દો,
કાકા તારે દરવા બેઠા હતા કે ના ઠેવા છે વેલા વેલા
યાર ધંધો તો કરવો પડે કે.
દે.
આપી દો કે હજાર રૂપિયા.
લે લે વાતું છે શેટર બેટર લો તો હો ઝાપડે હમણાં
પેલા કાકાને વાગ્યું તમારા કારણે, પેલા કાકાને વાગ્યું.
અલે આ જુઓ જુઓ, મને વગાડો છો યાર.
તો એ જતા તમારે છોડે પડી જાય હમણાં હાલ.
કાકા લેવાનું હોય સેટર.
લે લે શેટર બેટર તું ઘરમાં જાય તો મય
હા હા મેલ્યું છે, લઈ લે
નહીં તમારી, મારે સેટર લેવું એક વાર કીધું તમને.
શેટર લે કશું મળવા નહીં તો પૈસા નહીં શેટર ના
ના મારે સેટર લેવાનું હોય, આયરું જ લેવાનું.
તો હમણાં હાલ જા થોડી પાઈ નાખું તમારે. નહીં લેવું પૈસા છે સીધા પૈસા
લઈ આલો કે યાર, લઈ આલો. આમ નહીં કરતો, ઘરનું લઈ આલો કે.
પૈસા છે શેટરના કોણ હાલે?
તમે આલો, તમે તમે લાયા તો તમે જ આલો કે તાર આલો કે નહીં આલતા તમે?
મા તો હોય નહીં કંકોળે પૈસા નહીં. તું એ લોપી પેલા બાપો લોપી પૈસા લેવ શેટર બેઠે મેલ.
ના
એ મેલ કે મારી હારી શેટર બેઠે નહીં.
મારે લેવું હોય સેટર.
મેલ તારી માને હાવ કર મેલ કે
લે આ રવા રવા દેવો.
મોતી દેવા કીધે ખબર પડતી. બસ શેટર શેટર કર લોહી પીવું છે. લે બધા હેટ
નહીં તો સેટર લે,
શેટર શેટર તાર બાબા ઘેર જા ઓય જોતી જ નહીં તું. હેટ
નહીં લઈ આલું તમારે સેટર મને નહીં લઈ આલું.
લે લે જા
હું મારા બાપાને ઘેર જાઉં.
ઝાકા પર જા પુરજો હાલ જતી જા. તાર બાબા કરે કે શેટર મેટર શેટર મેટર છૂટા ચા લીધા. ભાઈ દાડો ગણી શેટર લેવા છે, શેટર લેવા છે નીકળી.
જતી જ રહેવાનું મારા બાપા જો, મારા બાપાને બધાને લઈને આવો.
એ તાર બાપાને તાર માને કેવો તો કહી દે જા.
અને કહી દે છૂટા છેડા લઈ લો, કહી દે.
નીકળ નીકળ હેટ હેટ વાંચી દે.
આ જોઈ તો કાકા આવજો મારા ગોમડા પાછા.
એ કાકો બાકો તેલ લેજો બસ થોડી પાઈ જાય તારા પછી બસ હેટ ભાઈ દાડો કે નાઠે આયા
હા હા મોટો પડ્યો છે ભાઈ, હેડો નીકળવાનું કરો.
ભાઈ આયા શેટર લેવાની હોય છે આખો દાડો, કોઈ કોમ ધંધો કરવો નહીં.
શું કરી લે?
કોઈ આ બેઠો શું કરું, કોઈ ન કરું.
હા તો તાર બારી કે રોધો બધો કરે
ખરી બારી સહી બારી તો ઘેરી ના હા હારો પિયોરમાં
ચમ લે?
શેટર લેવાની હોય તે છૂટા છેડા લીધા તો જોતી જ નહીં કીધું.
હા અરે આ તને કોઈ ખબર પડે ખબર પડે તો કે એક લાફામાં હાલ ઊંધો પડે એમાં પેલા બાજુમાં જઈને માં તાણ.
હા આ બે બેનાના પૈસા હતા તો આપણને
અરે આ પડી એ શેટર દાખલું છૂટા શેરા લેવાય.
નહીં જોતી જ નહીં આપણા હું
તમે ત્યાં છો ઓછા છો, ઓછા છો. તાન તાન
અરે હવાય તમે જ કરો તારા હતા કોણ હતા?
હા
હવાય તમે તો બોકા પાતા.
લે, પણ એવું ના કરે તો મારે હું કહું છું, તમે તારા એક તારા ઘેરથી જતી રહી, હું રોટલા તારો ભાત હેપીને ખવડાવશે લે.
એ તય થેપજો અમે તય કરજો રોટલા.
તાણે અમે તને ખબર છે, લોટ તો તારા રોટલા થોતી એક સાઉદીમાં જાય ને એક આફ્રિકામાં જાય.
એ હોય ઇન્ડિયામાં જાજો, પાકિસ્તાનમાં ના જાય.
તાણ તાણ હા તું હું કહું છું, શું થઈને દેશે બાદ કે
એ તો જઈ જઈ મારા કહી દે તો ફોન કરી કે છૂટા છે લેવાના આપણે સેટર માટે.
લે
સેટર ના લઈ આલ્યું કી
તો લે લે મંગા દે લે.
જો હોવા તય હું જાઉં છું.
ઓ ભોત આગળ આગળ લે, આગળ થાય પાછળ આ પોકેટ આની છોકરા.
અમેરિકા જાઉં.
આ પેલો શેટર વાળો આયો લાગે છે નક્કી. આ નક્કી શેટર વાળો આયો લાગે છે. આય ના શેટર ના લેખ. આ મારા છોકરાની ઘેરથી જતી રહી, મારા છોકરાના બાયરી જતી રહી. આ શેટર દેખ, આ શેટર વાળા શોખ માન ના સોબા તોડી નાખવા છે. લે હટ લે, ઓમ લે એ જો જોઈ દે. બાપા, તમે ગમે તે પણ લેવા તો જવું પડે ને વાર્તાઓ પાછી. મારે તો કોઈ કહેવાના પણ છોકરા કહેવું પડે એટલે.
જેવી મારી ના જોવાય તે ખાલી સ્વેટર માટે, મારી સ્વેટર માટે.
હવે બેટા ચમ રોઈ રોતી રોતી જાય છે?
હે બા, મારી પેલા એ જબ્બર
ચમ રોતી રોતી જાય છે? તું તો દીકુબા છોકરા વહુ નહીં બેટા,
ઓવા યોલી જ છું, પણ હવે નહીં.
તે શેમ મારી દે?
કાકા, એક સ્વેટર ના લઈ આલું પડે?
શેટર તો લઈ આલું પડે કે શિયાળાનું તાનું.
ઠંડી. મને તો બોલવા જ નહીં દેતા તમે, ચપ ચપ બોલો બધા.
હા બોલે.
કહું શિયાળો બરોબર કાકા, તો મેં કીધું મને સ્વેટર લઈ આલો, તો તમે જો ને તો સ્વેટર ના લઈ આલ્યું.
ઓહો,
મને કે જતી રહે તાર બાપને કે હવે તો નહીં જાઉં, હવે તો સૂટા શેડા એટલે સૂટા શેડા.
શેટર તો લઈ આલું પડે કે
વા પબ્લિક કહેતી કે સ્વેટર માટે સૂટું લીધું, પણ સૂટું જ લેવું નહીં રહેવું.
શેટર માટે છૂટું ના લેવાનું. લે હેડ બેટા,
ના કાકા, હવે તો નહીં આવું ઘણા કર.
એવું ના કરાય. તો લઈ આલજી, શોમ ના લઈ આલી? રોય નહીં, રોય નહીં, રોય નહીં બેટા, રોય નહીં. બંધી થા, બંધી થા, રસ્તા હારા નહીં, રસ્તા ના રોવાય. બંધી થા.
કાકા, તમારા જોડે રૂમાલ પડ્યો? લે લેટ આવતા હતા એટલે
રૂમાલ તો નહીં બેટા. હા, માઉલ સાથે લુગડો પડ્યા છે ને,
કપડા લુગડા જ મારા, પણ આમાં નહીં રહેવું કાકા.
તે બધો લઈને હેડી ને ના રવાય હેડ પાછી વાર
ના, આમાં નહીં રહેવું. તો એ રે આવે તો એ લેવા જ આવે, લેવા જ આવે.
લે. એ તો હું સમજાવું જ ને, હેડ લેડ, હું સમજાવું છે લે ને.
પણ
પાછી વાર ના થવાય, ના થવાય બેટા, ના થવાય, ના થવાય બેટા.
કાકા ના, કાકા છોડો તો ખરા, તમારથી ના પકડાય મને. નહીં કાકા, હું નહીં રહેવાની હવે.
ચમ
એક વાર કીધું હું નહીં રહેવાની. એ લોકો આવતા આવા દ્યો, પણ હું નહીં રહું.
ના થવાય બેટા, ના થવાય,
જો આ બાજુથી બધા ઝઘડો જોવા ચડે, જો છોકરાઓ આયા.
ના ના થવાય બેટા.
પકડો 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 પકડો.
નહીં રહેવાની હું તો હવે.
હા, ઘેર ઘેર ઘેર
એટલે તમારું શું હવે હું છે?
આગા જા, આગા રહેજો તમે મારા જોડે.
ઘેર ઘેર આમ બાપા બોલા, બાપા સેટર લેવાની
ચમ આ મારી મારી
મારા તો ભાઈ બા ખબર આવું થયું પેલા મને કે જેવું થયું.
વાળી હતી.
બાપા, મેં કીધું મને સ્વેટર લઈ આલો, કીધું હજાર રૂપિયાનું સ્વેટર હતું.
હા હમ તો બેટા એ મો શેટર દેખડી એ ના જવાય, ખબર પડે છે?
તે તે તમે જુઓ ને એમ ના, પણ બાપા તમે જુઓ ને તો મને તો જબ્બર મારી લાકડી લાકડી ના હોય તો લ્યો મહી નાખો પાર આવે.
હા ના બેટા એ તો લાગશે શેટર લાવશું લેર કે
બાપા પૈસા નતા, પૈસા પૈસા લઈ આલું.
શેટર લાવી આલી શેટર.
ના ના લ્યો મહી નાખો, મહી નાખો, મહી નાખો પાર આવે તમારો સ્વેટરમાં સ્વેટરમાં
અલે તમે વાય હા
બાપા ના પાડજો કાકા મારે
લે લે બેટા, લઈ લે, આ લઈ લે.
તુજે તે વચ્ચે આ આ તમારા નામનો ભવાડો બંધ કરી બધે
પૈસા ના છો લાવવાના.
એમાં તો તમે માની મને પૈસા નતા
પબ્લિક તાનું
મારી
દીમાં
એટલે પૈસા ના એટલે મળે ના.
હારી પૈસા
લેવારી.
મેં લાય કઠણ નું આગા તું લેવાનું.
પૈસા ના તો મારી હારી તો મારી
જો બાપા જો જેવું બોલે જો.
હતા ઘેર લઈ જવા કર તું એ કથા સ્વભાવ તો અહીંયા છે તો ભોલે ભોલે ઘેર લઈ જવા કર.
તમે પૈસા નતા છો લાવું.
તાનું તો પૈસા નહીં હોય તો શેટર હાલ તો પછી લઈ આવજે, પણ કે પછી લઈ આલું શેટર બે દાડો શેરિંગ કે છે ભોલે ઘેર લઈ લે ને કે કોકનો સ્વભાવ તું તોડાય.
હા રેડો માર મારો સોડિયો પાઈ નાખીએ નહીં.
હા કીધું લે બેટા ઘેર યાર એ તો
અને
હાલે કાલ વડનગર જઈને લઈ આવીએ.
લઈ લે.
બાપા રૂમાલ પડ્યો હે
ના રૂમાલ તો શું રાખું છું?
લે ટેકડા.
મારા છોકરા હવે તું
હાલે
હા જો ઘેર હેડો, ઘેર હોતી હેડો, જો પેલા કેટલા બધા જોવા સડ્યા છે
લે હેડો.
હું તો નહીં આવવાની બાપા, સ્વેટર
જો
આત્માનું રૂમાલ આત્માનું લેટ કાઢી લીધો.
નહીં લઈ આવતા.
તાને
લે તમારો રૂમાલ લઈ જો તો
તમે ઘેર હેડો લે હવે બેટા ઘેર
લે છોકરા, લઈ લે,
હાલે કાલ આવજો જેટલા વડનગર જઈને.
મને એ કર લે
લઈ લે. આ
લઈ આવજો,
ઓ લઈ આવજો.
રસ્તા નહીં હારા.
વડનગર જઈને લઈ આવજો.
વિકુબા સમજાવો કે તારા છોકરા સમજાવો.
હા કાલ જઈએ આપણે બાઈક લઈને.
લે હવે ઘેર હેડો.
આ તો હું રસ્તા મારે તો.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.